Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અબ્રામાની મુક્તિના હત્યાના આરોપીનું પોલીસ દ્વારા કરાયેલું રિકન્સ્ટ્રક્શન. આરોપીના લેવાયેલા 3 દિવસના રિમાન્ડ. એસ.ટી. ડેપો પાસે રિક્ષા ચાલકોએ નેવે મૂકેલા ટ્રાફિકના નિયમો. નવસારીના દાંડીવાડમાં જર્જરિત મકાનનો તૂટેલો સ્લેબ. પાલિકા દ્વારા માત્ર નોટિસ આપી મનાઈ રહેલો સંતોષ. ગરમીમાં તરસ છીપાવવા છાસની પરબનો થયેલો પ્રારંભ. અબ્રામા ગામે પરિણીત પ્રેમિકાની હત્યા કરનાર આરોપી પાસે હત્યા કેવી રીતે કરી તે પ્રમાણે પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસે વધુ 3 દિવસના રિમાન્ડ મેળવી હત્યારાની વધુ પૂછપરછ કરી હતી. નવસારીના જલાલપોર તાલુકાના અબ્રામા ગામે 29મી ફેબ્રુઆરીના દિને મુક્તિબેન હિતેશભાઈ પટેલની સળગેલી હાલતમાં લાશ તેના પિયરના મકાનના વાડાની દિવાલ પાસેથી મળી આવેલી હતી. આ ઘટનામાં પોલીસે મટવાડ ગામનો રાજેશ જીવણ પટેલની ધરપકડ કરી હતી. વારંવાર રૂપિયાની માંગણી કરતી પ્રેમિકા મુક્તિથી છુટકારો મેળવવા રાજેશે હત્યા કરી ગુનાને અંજામ આપ્યો હતો. હત્યાને આપઘાતમાં ખપાવવાની કોશિશ થઈ હતી.
હત્યાની તપાસ કરી રહેલા ડીવાયએસપી એસકે રાય અને ફોરેન્સિક અધિકારીઓ તેમજ પંચના સાક્ષીઓને સાથે રાખી આરોપી રાજેશ જીવણ પટેલ પાસે હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું, જેમાં 28 ફેબ્રુઆરીના રોજ મૃતક મુક્તિ પટેલને વેડછાથી એક્ટિવા ઉપર બેસાડી લઈ ગયા બાદ ક્યાં ક્યાં રૂટ ઉપર લઈ જઈ તેમાં મટવાડ ગામથી અબ્રામા ગામ સુધી લાવી હત્યાને અંજામ આપવા સુધીની ઘટનાનું આરોપી રાજેશ પટેલ પાસે રિકન્સ્ટ્રક્શન કરાવી હત્યા કેસની માહિતી એકત્ર કરવામાં આવી હતી. મૃતક મુક્તિની હત્યા બાદ તેણીનો ફોન તોડી દઈ ફેંકી દેવાના સ્થળે તપાસ કરાઈ હતી. નવસારી એસટી ડેપોમાંથી આવતી જતી એસટી બસોને રિક્ષા ચાલકો અવરોધ ઊભો કરી ટ્રાફિકની સમસ્યાને વિકરાળ કરી રહ્યા છે. ડેપોના દરવાજા બહાર જ રિક્ષા સ્ટેન્ડ બનાવી કેટલાક રિક્ષા ચાલકો ટ્રાફિકને અડચણરૂપ બની અકસ્માત નોતરી રહ્યા છે. નવસારી શહેરમાં રિક્ષાઓ ગેરકાયદેસર રીતે ફરી રહી છે. કેટલાક રિક્ષા ચાલકો લાયસન્સ વિના કે આરટીઓના બેજ નંબર વિના જ રિક્ષા હંકારી શહેરમાં જોખમી મુસાફરી કરાવી રહ્યા છે. નવસારીનું હંગામી એસટી ડેપોની બહાર ડેપોના ગેટ પાસે જ કેટલાક રિક્ષા ચાલકો ગેરકાયદેસર રીતે રિક્ષા સ્ટેન્ડ બનાવી ડેપોમાંથી આવન જાવન કરતી એસટી બસોને અવરોધરૂપ બની રહ્યા છે. એસટી બસના સમયે જ રિક્ષા ચાલકો ગેટના મુખ્ય માર્ગ ઉપર ઊભા રહી સ્ટેન્ડ બનાવી મુસાફરોને બેસાડી ગેરકાયદેસર રીતે જોખમી મુસાફરી કરાવી રહ્યા છે. ડેપોમાંથી જ્યારે બસ બહાર આવે કે ડેપોમાં બસ અંદર જાય તે સમયે રિક્ષા ચાલકો બસ આવન જાવનના માર્ગ ઉપર સ્ટેન્ડ બનાવી ઊભા રહી જાય છે અને ભયંકર રીતે ટ્રાફિકની સમસ્યાને નોતરે છે. એસટી ડેપોની બહાર ફક્ત એક જ રિક્ષા સ્ટેન્ડ છે, પરંતુ મુખ્ય માર્ગ ઉપર 3થી 4 રિક્ષાના અડ્ડાઓ બની ગયા છે. ત્રણ માર્ગ ઉપર કાયમી ટ્રાફિકની સમસ્યા રહે છે. નવસારી શહેરમાં કેટલીક રિક્ષાઓ ગેરકાયદેસર રીતે દોડે છે. આરટીઓના નિયમોને નેવે મૂકી રિક્ષા ચાલકો મુસાફરોને જોખમી રીતે મુસાફરી કરાવી રહ્યા છે અને અન્ય લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાના ટ્રાફિક પોલીસ નિયમોની એસી કી તેસી કરતા રિક્ષા ચાલકો ઉપર કાયદાનો સકંજો કસે અને એસટી ડેપોની સામે જે રિક્ષાવાળાને કારણે ટ્રાફિક થાય છે તેના વિરુદ્ધ પગલાં લેવાની માંગ છે.
જો અંદર એન્ટ્રી થવાનો હોય યા બહાર નીકળવાનો હોય ત્યારે એ લોકો ખૂબ જ તકલીફ આપે છે અમને. ને અમે કોઈ રિક્ષાવાળા જો કહેવા જઈએ તો પછી મગજ મારીને બહુ મોટું લફડું થાય છે. એટલે અમે વિનંતી કરીએ પોલીસ સ્ટેશન પોલીસવાળા સાહેબથી કે કોઈ ટ્રાફિકવાળા પોલીસવાળા અહીંયા મૂકો તો એનાથી સારું થશે કે લડાઈ ઝઘડો બી નહીં થાય ને બધાને રોટી રોજી મળી રહે. ને આ જો બહારથી રિક્ષાવાળા આવીને જેમ એમ તેમ ભાડાને ખેંચી જાય, 10 રૂપિયામાં ને 12 રૂપિયામાં ને 13 રૂપિયામાં આવી રીતે ભાડું કરે છે અને કંઈ સામાન બી રહી જાય તો પછી તે બીજા પેસેન્જરો અમને આવીને પૂછે કે ભાઈ, અમારું સામાન રહી ગયું કે ભાઈ, અમારો મોબાઈલ રહી ગયો. એનાથી ઘણી તકલીફ થાય છે. અને બસવાળાઓ કંઈ બોલતા નથી ને બસવાળા ડ્રાઈવર એટલા બધા સારા છે, બચારાઓ હોર્ન મારી મારીને કઈ કઈ સેકન્ડો એ લોકો ઊભી રહી છે અહીંયા ને રિક્ષાવાળાને ખસાડે. પણ રિક્ષાવાળાઓ જો બહારના રિક્ષાવાળાઓ ખસતા જ નથી, ખસતા જ નથી. ને ખસડાવવા જાય તો પછી તમને તો ખબર છે ને સાહેબ, હવે શું બોલીએ અમે, મગજમારી થાય. તો એટલે હું હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ટ્રાફિક પોલીસવાળા કોઈ અહીંયા હંમેશાના લીધે મૂકે તો બહુ સારું.
નવસારીના દાંડીવાડ વિસ્તારમાં જર્જરિત સ્લેબ તૂટી પડતા પિતા પુત્રને ગંભીર ઈજાઓ થઈ હતી. નવસારીમાં સૌથી વધુ 227 મિલકતો જર્જરિત છે, પરંતુ 138 મિલકતોને નોટિસ આપી પાલિકા સંતોષ માની રહી છે.
નવસારી વિજલપોર પાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4ના દાંડીવાડમાં એક જર્જરિત ઇમારતનો સ્લેબ તૂટી ગયો. એક બાળક સહિત બે વ્યક્તિને ઈજાઓ થઈ ત્યાં સુધી પાલિકા તંત્ર ઊંઘતું રહ્યું છે. નવસારી અને વિજલપોર શહેરી વિસ્તારમાં 227 જેટલી જર્જરિત ઇમારતો, મકાનો આવેલા છે, પરંતુ તંત્ર દ્વારા 138 મિલકતોની જ નોટિસ આપી નોટિસની રમતો પાલિકા તંત્ર દ્વારા રમવામાં આવી રહી છે. ફક્ત નોટિસ આપી તંત્ર દ્વારા સંતોષ માની લઈ જર્જરિત ઇમારતમાં રહેતા લોકોને તાકીદ કરવામાં ન આવતા આ પ્રકારની ઘટના બને છે. દાંડીવાડમાં આવેલ જર્જરિત મકાનનો સ્લેબ પડ્યો, જેમાં પિતા પુત્ર પ્રિન્સ રમેશ કહાર અને પુત્ર શિવાંશ કહારને ઈજાઓ થઈ હતી. વોર્ડ નંબર 4માં કેટલીક જગ્યાએ જર્જરિત મિલકતો આવેલી હોય, જેમાં આ પ્રકારની ઘટના બને ત્યારબાદ જ પાલિકાની આંખ ખુલે છે. પાલિકા દ્વારા 227 મિલકતો પૈકી 138 મિલકતદારોએ મિલકત રિપેર કરી કે તોડી નાખી છે. હજી પણ 89 મિલકતદારોને નોટિસ આપ્યા બાદ ભયજનક હોવાની માહિતીઓ મળી છે. ગરમીમાં તરસ છીપાવવા માટે નવસારીમાં છાસની પરબનો પ્રારંભ થયો છે. ભગવાન શ્રી મહાવીર કરુણા મંડળ દ્વારા છાસની પરબ સમગ્ર ઉનાળા દરમિયાન સેવામાં રહેશે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ નવસારીમાં છાસની પરબોની શરૂઆત પણ થતી હોય છે. આચાર્ય પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના 90મા જન્મદિન પ્રસંગે નવસારીના રૂબી કોમ્પ્લેક્સ શાંતાદેવી રોડ ખાતે વિનામૂલ્યે છાસની પરબનો પ્રારંભ થયો છે. રાહદારીઓ અને વટેમાર્ગુઓને આ સેવાનો લાભ આપવામાં આવ્યો છે. ઉનાળાની આકરી ગરમીમાં તરસ છીપાવવા માટે છાસનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. પ્રતિદિન સવારે 11:30 કલાકથી આ સેવાનો લાભ લોકોને મળે છે. ભગવાન શ્રી મહાવીર કરુણા મંડળ નવસારી દ્વારા છાસની પરબનો પ્રારંભ થયો, જેમાં મુખ્ય લાભાર્થી પરિવાર તરીકે મંજુલાબેન ધનસુખલાલ શાહ પરિવાર, રશ્મિબેન ધ્રુવ પરિવાર, ઉર્મિલાબેન અજબાણી પરિવાર, નંદુબેન ચમનલાલ ગાંધી અને સીતાબેન કાંતિલાલ શાહ પરિવારનો સહયોગ સાંપડ્યો છે.
ભગવાન શ્રી મહાવીર કરુણા મંડળ સંચાલિત આ છાશની પરબ અમારું મંડળ છેલ્લા 7 વર્ષથી ચલાવે છે. આવી ગરમીની અંદર શાંતાદેવી રોડ ઉપર જતા રાહદારીઓને ઠંડક મળે તે માટે અમે લોકોએ આ આયોજન કર્યું હતું. અત્યારે લગભગ રોજના 1700થી 2000 ગ્લાસનું છાશનું વિતરણ થાય છે. આ પ્રવૃત્તિ અમે લોકો લગભગ 3 મહિના સુધી ચાલુ રાખશું અને અમારું મંડળ સંપૂર્ણ કાર્યકરો પોતે જાતે જ આ કામ કરે છે. આ રીતે અમે છેલ્લા 7 વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવીએ છીએ. અમને બહુ આનંદ મળે છે. આની અંદર લોકો હાસ કરીને જાય છે, ખુશ થઈને જાય છે.
અને અમે આ પ્રવૃત્તિ આગળ બી અમારી શક્ય હશે તાકાત ત્યાં સુધી અમે ચાલુ રાખવા ઈચ્છીએ છીએ.
ચીખલી તાલુકાના મજીગામમાં નીલકંઠ દર્શન સોસાયટીમાં બંધ ઘરમાંથી થયેલી ચોરીના બનાવમાં પોલીસે 3 યુવાનોની ધરપકડ કરી ચોરીના 3,50,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચીખલીના મજીગામ ખાતે આવેલ નીલકંઠ સોસાયટીમાં વૈશાલીબેન રાઠોડ છેલ્લા કેટલાક વર્ષોથી રહેતા હતા. તેઓ મકાન ખાલી કરી તેમના બિલીમોરા સ્થિત દુકાનનો સામાન, જેમાં CCTV, gas cylinder, LED light, mobile, Kangen water machine, TV સહિતનો સામાન અન્ય ઘર ન મળે ત્યાં સુધી જૂના મકાનમાં જ રાખવામાં આવ્યો હતો. મકાન બંધ હોય રાત્રિના સમયે ચોરી થઈ હતી. ચીખલી પોલીસે બાતમીના આધારે 3 ઈસમોની ધરપકડ કરી હતી. સાજન હળપતિ, હરમીન પટેલ, નિલેશ હળપતિ તમામ રહે મજીગામ ચીખલી પાસેથી ચોરીનો સામાન કબજે કરી ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ ચોરી કરેલ વસ્તુઓનો કબજો મેળવ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે ત્યારે આકરી ગરમીમાં આરોગ્ય સામે જોખમ રહે છે. ગરમીને કારણે ડિહાઇડ્રેશન, લૂ લાગવાના બનાવો બને છે. ત્યારે નવસારીના તબીબો દ્વારા આકરી ગરમીમાં આરોગ્યની જાળવણી માટે કયા પ્રકારની સાવચેતી દાખવવી તેના સૂચનો થયા છે.
હાલમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધારે પ્રમાણ છે, તો જાહેર જનતા માટે કેટલીક સૂચનાઓ છે અને કેટલીક કાળજી શું રાખવાની છે એના માટે જણાવવાનું કે જો આપણે તડકામાં બહાર નીકળતા હોય અને હાલ માથાનો દુખાવો થતો હોય, બેચેની લાગતી, ઉલટી થાય, ગભરામણ થાય, શરીર લૂઝ થઈ જાય, ચક્કર આવે, શ્વાસ ચડી જાય અથવા હૃદયના ધબકારા વધી જતા હોય, કદાચ કોઈક બેભાન પણ થઈ જતા હોય છે, તો આવા સંજોગોમાં આપણે ગરમીથી બચવા માટે એક તો બિનજરૂરી ગરમીમાં બહાર નીકળવાનું કામ હોય તો જ બહાર નીકળવું, વધારે પ્રમાણમાં પ્રવાહીનો ઉપયોગ કરવો, લીંબુ શરબત છે, તાજા ફળોનો રસ છે અથવા શેરડીનો રસ તમે લઈ શકો. તડકામાં ઊભું રહેવું નહીં, બહાર નીકળો તો ટોપી અને ગોગલ્સ પહેરવા, આખું શરીર ઢંકાય એ પ્રકારના કપડાં પહેરવા જોઈએ, ખુલ્લા પગે ચાલવું નહીં, લાંબો સમય ભૂખ્યા પણ નહીં રહેવું. અને આવી કોઈ પણ તકલીફ હોય, માથાનો દુખાવો થાય અથવા ચક્કર આવે, ઉલટી થતી હોય, શરીર ધીરું થઈ જતું હોય, તો એવા સંજોગોમાં નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અથવા તો સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક તપાસ કરાવી. આ બાબતે વહીવટીતંત્ર દ્વારા અલાયદા રૂમની પણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા હોસ્પિટલ ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે.
નવસારી એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરોના આરોગ્યની તપાસણી થઈ હતી. એસટીના કર્મચારીઓના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખી આંખો સહિતની તપાસ કરવામાં આવી હતી. 200થી વધુ એસટીના કર્મચારીઓની આરોગ્યલક્ષી તપાસણી કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ સમગ્ર રાજ્યભરમાં સલામતી સવારી મુસાફરોને પૂરી પાડે છે. એસટી વિભાગના કર્મચારીઓ સ્વસ્થ રીતે વાહન હંકારી સલામત સવારી આપવા કટિબદ્ધ છે. ત્યારે વર્ષાંતે એસટીના તમામ કર્મચારીઓ, ડ્રાઈવરો, કંડક્ટરોની આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવે છે. નવસારી એસટી ડેપોમાં ફરજ બજાવતા 200થી વધુ કર્મચારીઓની સ્વાસ્થ્યની તપાસ જિલ્લા આરોગ્ય વિભાગના તબીબો અને ટેકનિકલ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત નવસારીના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા અને એસટીના કર્મચારીઓના બ્લડ પ્રેશર, સુગર, હૃદયને લગતી તકલીફોની તપાસ કરવામાં આવી હતી. ડ્રાઈવરોની આંખોની તપાસ પણ થઈ હતી. એસટીના ડ્રાઈવરોના આંખોના નંબર, ચશ્માની તપાસ આંખના રોગના નિષ્ણાતો દ્વારા કરવામાં આવી હતી. નવસારી એસટી વિભાગના 200થી વધુ કર્મચારીઓના આરોગ્યની તપાસ થઈ અને તબીબો દ્વારા આરોગ્યલક્ષી જરૂરી સૂચનો, સલાહ આપવામાં આવી હતી.
સલામત સુરક્ષિત પરિવહન સેવા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે, ત્યારે ડ્રાઈવર કંડક્ટર સંવર્ગની જે જવાબદારીઓ જોતા સતત એ લોકો કામમાં જોડાયેલા હોય છે, ત્યારે પોતાના સ્વાસ્થ્યની બાબતો વિસરાઈ જતી હોય છે. તો એને લક્ષ્યમાં રાખીને આજે નવસારી એસટી ડેપો ખાતે એક સ્વાસ્થ્ય આરોગ્ય પ્રાથમિક ચકાસણી કરવા માટે નક્કી કરવામાં આવેલ, જે નવસારી જિલ્લાના આરોગ્ય શાખાના તબીબી અધિકારીઓના સહયોગ સાથે રાખી અને આજરોજ નવસારી કેન્દ્ર ખાતે તેઓની આરોગ્યની પ્રાથમિક ચકાસણી હાથ ધરાયેલ છે. આ ચકાસણીમાં અત્યાર સુધી બપોરે 12 કલાક સુધીમાં અંદાજે 110 કર્મચારીના પ્રાથમિક હેલ્થ ચેકઅપ થયેલ છે અને બપોર સુધીમાં અંદાજે 200થી 250 જેટલા કર્મચારીની આ પ્રાથમિક ચકાસણી હાથ ધરાશે તેવો અંદાજો છે.
શ્રી રામજી મંદિર અને અગાસી માતા ટ્રસ્ટ કાલિયાવાડી સંચાલિત મંદિરનો દ્વિતીય પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. કાલિયાવાડી ખાતે આવેલ રામજી મંદિર અને અગાસી માતાના મંદિરનો દ્વિતીય પાટોત્સવ મહોત્સવ ઉજવાયો હતો. કાલિયાવાડી ખાતે આવેલ આ મંદિરનો 2 વર્ષ પૂર્વે જીર્ણોદ્ધાર થયો હતો. ફાગણ વદ અગિયારસને શુક્રવારના દિને મંગળકારી પ્રસંગો યોજાયા હતા. વહેલી સવારે ગણેશ યજ્ઞનો પ્રારંભ થયો હતો. રામજી મંદિર અને અગાસી માતા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ગ્રામજનો દ્વારા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે રક્તદાન શિબિર પણ યોજાયો હતો. ધાર્મિક ઉત્સવ સાથે રક્તદાન કરી રક્તદાતાઓએ માનવતાનું કાર્ય પણ કર્યું હતું. ભક્તિભાવપૂર્વક યોજાયેલા આ પાટોત્સવ મહોત્સવમાં ગ્રામજનોએ આસ્થાપૂર્વક ભાગ લીધો હતો.
અગાસી માતાના મંદિરનો બીજો પાટોત્સવ, જેમાં ગણેશ યજ્ઞનું આયોજન કરેલ છે. ગયા વર્ષે પહેલો પાટોત્સવ હતો, એમાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કર્યું હતું. આજે ગણેશ યજ્ઞથી શરૂઆત કરીને પંચતત્વના દેવ ગણેશ, અંબા, સૂર્ય, વિષ્ણુ અને શિવ આ 5 તત્વોનું આપણું શરીર બનેલ છે. 5 તત્વોના યજ્ઞ છે અલગ અલગ, એટલે 5 વર્ષ સુધી આ પાટોત્સવનો યજ્ઞ કરવાનો છે. એમાં પહેલો યજ્ઞ આજે ગણેશ યજ્ઞ છે. એમાં લાડુ એટલે મોદક, જે ગણપતિ દાદાને ખૂબ પ્રિય છે, એનો હવન કરીને 1000 લાડુથી આહુતિ આપવામાં આવશે, જેથી કરીને સમગ્ર ગ્રામજનો અને સાથે સંકળાયેલા જે કોઈ ભાવિક ભક્તજનો છે એનું સમૃદ્ધિ, ઐશ્વર્ય, આરોગ્ય બધું પ્રાપ્ત થાય અને બધાને આ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય. સાંજે મહાપ્રસાદનું આયોજન રાખ્યું છે. લગભગ 5-7 હજાર માણસોને માટે આ મહાપ્રસાદનું આયોજન રાખ્યું છે.
આજે કાલિયાવાડી કોળીવાડ રામજી મઢી અગાસી મંદિર ટ્રસ્ટ દ્વારા આજે અગાસી માતાના દ્વિતીય મહોત્સવ આજે રાખવામાં આવેલો છે. આજે ગણેશ યજ્ઞ રાખવામાં આવેલો છે. ભૂદેવો અને યજમાનની રીતે અમારા આજે સુંદર આયોજન યજ્ઞનું કરવામાં આવેલું છે. સાંજે 5થી 7 હજાર માણસનું મહાપ્રસાદનું આયોજન કરેલું છે અને રાત્રે રાસ ગરબાનું બી આયોજન કરેલું છે. એમાં કાલિયાવાડી કોળીવાડ એકતા યુવક મંડળના ભાઈઓ તથા બહેનોને સખત મહેનત કરીને આયોજન પૂરું પાડેલું છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અબ્રામાની મુક્તિના હત્યાના આરોપીનું પોલીસ દ્વારા કરાયેલું રિકન્સ્ટ્રક્શન. આરોપીના લેવાયેલા 3 દિવસના રિમાન્ડ. એસ.ટી. ડેપો પાસે રિક્ષા ચાલકોએ નેવે મૂકેલા ટ્રાફિકના નિયમો. નવસારીના દાંડીવાડમાં જર્જરિત મકાનનો તૂટેલો સ્લેબ. પાલિકા દ્વારા માત્ર નોટિસ આપી મનાઈ રહેલો સંતોષ. ગરમીમાં તરસ છીપાવવા છાસની પરબનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.